વિકાસ સપ્તાહ દરમિયાન GMDC બોકસાઈટ પ્રોજેક્ટ ગઢસીસા દ્વારા તારીખ 11/10/2025ના રોજ ગઢસીસા જૈન મહાજનવાડી ખાતે ડિજિટલ સાક્ષરતા શિબિરનું આયોજન કરી વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Cyber crime branch Bhuj police સ્ટેશનમાંથી શ્રી કલ્પેશ ચૌધરી અને ભૂમિકાબેન મારવાડા અને બેંક ઓફ બરોડા ગઢસીસા બ્રાન્ચમાંથી શ્રી મતેશ મીના હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા ડિજિટલ સાક્ષરતા વિશે અને તેમાં થતા ફ્રોડ અંગે આપણા રોજિંદા જીવનમાં કઈ રીતે તકેદારી રાખવી તે અંગે વિવિધ વિગતો સાથે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ વિકાસ સપ્તાહની ઉજવણીમાં GMDC વડી કચેરીના સિનિયર જનરલ મેનેજર શ્રી એ.કે. માકડિયા સાહેબ, GMDC ગઢસીસાના જનરલ મેનેજર શ્રી એસ.ડી. ભંડારી તેમજ જનરલ મેનેજર શ્રી ડી.એસ. બેનીવાલ, ડી.એસ. પાઠક, HR વિભાગના આસી તેમજ મેનેજર શ્રી ગોવિંદસિંહ સોઢા, શ્રી વી.એન. વિરાણી, ગઢસીસા બોક્સાઇટ પ્રોજેક્ટની વિવિધ ખાણના માઇન્સ મેનેજર સર્વે સ્ટાફ સાથે ગઢસીસા ગામના સરપંચ શ્રી, જીએમડીસીના અધિકારીઓ, કર્મચારીઓ, સિક્યુરિટી કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ, ગઢસીસા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ ઓફિસર, પત્રકાર મિત્રો, ગામના અગ્રણીઓ, ગ્રામજનો બહોળી સંખ્યામાં તથા વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શિબિરનો લાભ લીધો હતો.